નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karelibaug વિસ્તારમાં આવેલ મુક્તાનંદ ખાતે આસ્થા ઇવેન્ટ ગ્રુપના દીપાબેન શાહ દ્વારા મહિલાઓ માટે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહિલાઓ માટે અલગ અલગ ઓર્નામેન્ટ્સ, મસાલા અને તેમના પહેરવા માટેના ડ્રેસ અનેક તેના સ્ટોલ અહીં રાખવામાં આવ્યા હતા. શનિવાર અને રવિવાર એમ 2 દિવસ આ જે એક્ઝિબિશન છે તે મહિલાઓ માટે ખુલ્લું રહેશે, જેનો લાભ મહિલાઓ લે તેવી અપીલ પણ દીપાબેન દ્વારા કરવામાં આવી હતી. ખાસ મહિલાઓ માટેના આ એક્ઝિબિશનની તમામ Vadodara વાસીઓ મુલાકાત લે તેવી અપીલ તેમણે કરી છે.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. જે રીતે એક્ઝિબિશન દ્વારા મહિલાઓ માટે મોટા મોટા એક્ઝિબિશન રાખવામાં આવે છે, ત્યારે આજે કારેલીબાગ મુક્તાનંદ ખાતે દીપાબેન શાહ દ્વારા ખૂબ જ સુંદર એક્ઝિબિશનનું આયોજન થયું છે, જેમાં મહિલાઓને આકર્ષિત થતી બધી વસ્તુઓ છે, હેન્ડમેડ આઇટમો છે અને મહિલાઓને એક તો એમને સુંદરતામાં જે રીતે સુંદરતામાં વધારો કરે તે રીતની ચીજો પણ એમણે કરી છે, પણ સાથે સાથે મહિલાઓને આમાંથી પણ કેવી રીતે રોજગારી મળે તે રીતનું પણ એમણે સુંદર આયોજન કર્યું છે. સીધી વાત કરીશું દીપાબેન શાહ સાથે. શું દીપાબેન, કઈ રીતનું આયોજન છે આ?
આયોજન મેઇન તો ઉદ્દેશ છે કે બધી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટેનો આ નાનો ઉદ્યોગ છે. આમાં 2 દિવસનું એક્ઝિબિશન હોય છે, શનિ અને રવિ. આમાં બધી હેન્ડમેડ જ્વેલરી હોય છે, હેન્ડમેડ સોપ હોય છે, કુર્તી બજાર કરતાં તદ્દન ઓછા ભાવે અહીંયા બધું જ મળી રહેશે.
આમ કુલ કેટલા સ્ટોલ છે?
35 જેટલા સ્ટોલ હોય છે.
હા, અને કયા કયા સ્ટોલ લાગ્યા હશે?
કપડાને લગતા છે, નાના બાળકોના કપડાને લગતા છે, પર્સ છે અલગ અલગ ટાઈપના, પછી ઇન્દોરના સ્પેશિયલ મસાલા છે, હોમમેડ અથાણા છે, પછી નેચરલ થેરાપીનો છે, જડીબુટ્ટી, આયુર્વેદિક પ્રોડક્ટ.
ઠીક છે. અને સેટરડે અને સન્ડે આપનું રહેશે?
સેટરડે અને સન્ડે મોર્નિંગથી ટાઈમ છે.
હા, તો Vadodara શહેરની જનતાને આપ શું કહેવા માંગો છો?
Vadodara ની જનતાને નહીં, હું દરેક નારીને કહેવા માંગીશ કે કંઈ ને કંઈક કરો, આત્મનિર્ભર બનો. એક્ઝિબિશનમાં ભાગ લો, કંઈ ને કંઈક કરો ટૂંકમાં.
ઓકે, આપનું નામ?
દીપા શાહ.